હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડે તેવી lilva ni kachori. એકદમ ક્રિસ્પી અને કંદોઈ જેવી બનશે, તો લાંબો સમય આવી જ રહેશે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક કડાઈમાં બે કપ જેટલો મેં મેંદો લીધો છે. તમે અડધો ઘઉંનો લોટ કે અડધો મેંદો પણ લઈ શકો છો. અને એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. એક નાની ચમચી જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું અને છ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે તેલ જ વાપરીશું, તો તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી kachori એકદમ ખસ્તા એવી લાંબો સમય સુધી રહેશે. એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને મુઠ્ઠી પડતું મોણ રાખવાનું. એકદમ સારી રીતે બેથી ત્રણ મિનિટ માટે મિક્સ કરવાનું અને એકદમ સારી રીતે મુઠ્ઠી પડે એ ચેક કરી લેવાનું. જો મુઠ્ઠી પડે એટલે મોણ એકદમ પરફેક્ટ છે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી છાંટી લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા લોટ બાંધી લીધો, ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે સ્ટફિંગની તૈયારી કરી લઈએ. તો એક મિક્સિંગ જારમાં એક કપ જેટલા તુવેરના દાણા ઉમેરી દઈશું, સાથે અડધો કપ જેટલા વટાણા ઉમેરી દઈશું. તો વટાણા તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો છો. ચાર તીખાઓ એવા મરચાં, બે ઇંચ આદુના ટુકડા, અડધો કપ જેટલા લીલા ધાણા અને અડધો કપ જેટલું લીલું લસણ ઉપરનો સફેદ પાર્ટ ઉમેરી દઈશું. અડધો કપ જેટલું લીલું નાળિયેર છીણીને ઉમેરી દઈશું. એક ચોથાઈ કપ જેટલા કાજુ, એક ચોથાઈ કપ જેટલી કિસમિસ, દ્રાક્ષ ઉમેરી દઈશું અને ઓન ઓફ ઓન ઓફ કરીને આપણે દાણા પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનું અધકચરું સ્ટફિંગ રાખવાનું. કડાઈમાં તેલ મૂકી દઈશું દાણા શેકવા માટે. હવે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, દાણાનું સ્ટફિંગ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે આપણે શેકવાનું છે. તો બધું સારી રીતે પહેલાં મિક્સ કરી દેવાનું. ગેસની flame medium to low side રાખવાની અને બેથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગશે દાણા શેકાવા માટે. તો મિક્સ કરી દીધું. હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. એક ટીસ્પૂનથી થોડી ઓછી હળદર, એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું આપણે લોટમાં પણ ઉમેર્યું છે, ધ્યાન રાખવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, સતત હલાવતા રહીશું અને દાણાનો કલર થોડો ચેન્જ થાય અને થોડું સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારું એવું કડાઈને છોડવા લાગ્યું, બાઇન્ડિંગ સારું એવું આવી ગયું, શેકાઈ ગયું. લગભગ પાંચથી સાત મિનિટ જેવું લાગ્યું. અને બે મોટી ચમચી જેટલા સફેદ તલ, એક મોટી ચમચી ગરમ મસાલો, એકથી દોઢ ચમચી ખાંડ ઉમેરી દઈશું અને એક લીંબુનો રસ ઉમેરી દઈશું. લીંબુ ન હોય તો તમે આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું. તો kachoriમાં ખટાશ ગળ પણ બેલેન્સ કરવાનું, જેથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને હા, જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો.
અને હું વરિયાળીનો અધકચરો પાવડર ભૂલી ગઈ હતી, તો લાસ્ટમાં ઉમેરી એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. સ્ટફિંગ રેડી થઈ ગયું. એક વાસણમાં કાઢી લઈશું, ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. તો સ્ટફિંગ ઠંડુ થઈ ગયું અને આ રીતે નાના નાના ગોળા આપણે તૈયાર કરી લઈશું. તો તમારે જે સાઇઝના જોઈતા હોય એ સાઇઝના તમે ગોળા બનાવી શકો છો. તો આટલા સ્ટફિંગથી લગભગ પંદરથી વીસ જેટલા ગોળા તૈયાર થઈ ગયા. હવે લોટ ચેક કરી લઈએ અને ફરીથી એકવાર મસળી લઈશું એકદમ સારી રીતે. તો તમે જોઈ શકો છો. અને પૂરીની સાઇઝનો લુવો તૈયાર કરીશું. તો લગભગ ચાર લોકો ખાઈ શકે એટલી kachori તૈયાર થશે. તો આપણે પૂરીની સાઇઝ જેટલી હોય એ રીતનું વણી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા વણી લીધું અને મેં અહીંયા વાટકી લીધી છે એટલે એક સરખી kachori બને. તમારી પાસે કોઈ આવું વાસણ હોય તો તમે એનાથી પણ કરી શકો છો. કિનાર પર પાણી લગાવી દેવાનું, જેથી kachori સારી એવી ચીપકી જાય. અને વચ્ચે આ રીતનો ગોળો મૂકી દઈશું અને આ રીતે આપણે લુવો પેક કરી દઈશું. તો તમે જોઈ શકો છો, બધી કિનાર આપણે ભેગી કરી અને ઉપરથી ચીપકાવી દઈશું. વધારાનો લોટ કાઢી લઈશું અને એકદમ સારી રીતે પેક કરી આ રીતે લુવો આપણે તૈયાર કરી લઈશું. એટલે આપણે kachori તૈયાર કરી લીધી. એ જ રીતે હું બીજી kachori બનાવીને બતાવી રહી છું. તો કિનાર પર આ રીતે આપણે પાણી લગાવી દઈશું, વચ્ચે ગોળો મૂકી દઈશું અને બધી જ કિનાર આપણે ભેગી કરી અને આ રીતે પેક કરી દઈશું. અને ઉપરથી લોટ હોય વધારાનો એ કાઢી લેવાનો અને બંને હાથની હથેળીથી લુવો કરી એ રીતે તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા બધી જ kachori તૈયાર કરી લીધી. તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હલકું તેલ ગરમ થાય પછી જ આપણે kachori એમાં ઉમેરીશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને કઢાઈમાં જેટલી આવે એટલી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા જેટલી kachori આવી એટલી ઉમેરી દીધી અને બેથી ત્રણ મિનિટ માટે કચોરીને અડ્યા વગર થવા દેવાનું. તો આ રીતે અને ઉપરથી આ રીતે બબલ્સ આવે પછી જ ચમચીની મદદથી આ રીતે એકદમ હળવા હાથે કચોરીની સાઈડ ચેન્જ કરતા જવાનું અને ફ્રાય કરી લેવાનું. તો કલર ચેન્જ થવા લાગ્યો, તો તમે જોઈ શકો છો, અને થોડો ગુલાબી જેવો કલર આવે એટલે આ રીતે આપણે કાઢી લઈશું ઝારાની મદદથી. તો એકવારની kachori તળાતા દસથી બાર મિનિટ જેવું લાગે છે. તો એ જ રીતે મેં બીજી બધી kachori તૈયાર કરી લીધી. હવે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ક્રિસ્પી અને ચટપટી બનીને તૈયાર થઈ છે. તો આ kachori લાંબો સમય સુધી આવી ક્રિસ્પી રહેશે, તો તમે જોઈ શકો છો. તો ઠંડીની સિઝનમાં તુવેર બહુ જ અવેલેબલ હોય છે, તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.